નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતી કલા જગતમાં વધુ એક માટી ખબર આવી રહી છે. પોતાની કળાને આગવી ઓળખાણ મેળવનાર ગુજરાતના તબલા પ્લેયર ઉસ્તાદ સબીર મીરનું અવસાન થતા કલા જગતમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ હતી. તેમને હાર્ટ એટેક આવ્યો હોવાનું કહેવાય છે. પવિત્ર શ્રાવણ મહિનામાં ગુજરાત માટે આ ખૂબ જ શોકની ખબર છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ઉસ્તાદ સબીર મીરે નારાયણ સ્વામી, લક્ષ્મણ બાપુ સહિતના નામી અનામી કલાકારો સાથે સ્ટેજ ગજવ્યું હતું. તેઓ સ્ટેજ પ્રોગ્રામ અને ડાયરાના તબલામાં બેતાબ બાદશાહ ગણાતા હતા. તેમના તબલા સાંભળવા પણ એક લાવો હતો. તેમના પ્રોગ્રામમાંથી દર્શકોને ઉઠવાનું મન ન થાય તેવી પ્રતિભા હતી. તેઓ એક તબલાનો પ્રાણ હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઉસ્તાદ સબીર મીરના અવસાનના સમાચાર મળતા ગુજરાતના નાના મોટા કલાકારો શોકની લાગણી વ્યક્ત કરી હતી. કીર્તિદાન ગઢવી, જિગ્નેશ કવિરાજ, હિંમત ચૌહાણ, ગમન સાંથલ સહિતના અનેક કલાકારોએ શોકની લાગણી વ્યક્ત કરી હતી અને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી હતી અને તેમના સોશિયલ મીડિયાની ડીપીમાં પણ ઉસ્તાદની તસવીર શેર કરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.